હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં ને? તો મારી ચેનલમાં ફરીથી તમારા બધાયનું સ્વાગત છે. અને આજે જો તમારા બધા માટે નવી રેસીપી લઈને આવી છું. આપણે રવાના ઢોકળા બનાવવાના છે અને આ ઢોકળા આપણે છે ને ફટાફટ અને ઝડપથી ને આસાનીથી બની જાય છે. જ્યારે પણ આપણે ઢોકળા ખાવાનું મન થાય ત્યારે આપણે ઝડપથી બનાવી શકીએ એવી રેસીપી છે. તો હાલો આપણે રવાના ઢોકળાની તૈયારી કરી. તો આપણે રવાના ઢોકળા બનાવવા માટે મેં આ એક વાટકો રવો લીધો છે. ઝીણો રવો આવે ને એ છે, તો એ આપણે આમાં પહેલાં ઉમેરી દેશું. રવો આપણે આમાં ઉમેરી દીધો છે. તો હવે આપણે છે ને આદુ મરચાંની પેસ્ટ લીધી છે, એ આપણે આમાં નાખી દેશું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું, એક હિંગ ઉમેરશું. અને આપણે જે વાટકાથી છે ને રવો લીધો હતો ને એ જ વાટકાથી મેં છાશ લીધી છે. તો પહેલાં આપણે એક વાટકો આમાં છાશ ઉમેરશું, પછી કેટલી જરૂર પડે એ હું તમને આગળ જણાવું. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું. રવો હતો ને તો એની સામે છે ને બે વાટકા આખા છાશ આપણે જોઈ છે. તો આવી રીતે આપણે રાખવાનું છે. તો હવે આને આપણે 10 મિનિટ આપણે મૂકી દઈશું ઢાંકીને સાઈડમાં અને આગળ આપણે બીજી તૈયારી કરી છે ને રવાના ઢોકળા માટે મેં આ ઢોકરિયું લઈ લીધું છે. એમાં પાણી ગરમ કરવા આપણે રાખી દીધું છે. જો તમારી પાસે ઢોકરિયું ન હોય તો તમે તપેલામાં છે ને કાંઠો રાખીને એની ઉપર ઘરમાં આપણે ગમે એ ડીશ હોય એમાં પણ આ ઢોકળા હાવ આસાનીથી સહેલાઈથી બની શકે છે. તો હવે આપણે છે ને આ પાણી ગરમ કરવા થોડીક વાર રાખી દઈશું. છે ને આ ઢોકરિયાની ડીશ લઈ લીધી છે, એમાં આપણે થોડુંક તેલ નાખીને આને સરસ રીતે ગ્રીસ કરી લેશું. આ તેલ આમાં સરસ રીતે ફરતી સાઈડ ચોપડી લેશું. છે ને જો બેટર સરસ તૈયાર થઈ ગયું છે. 10 મિનિટ આપણે સાઈડમાં રાખી દીધું હતું, તો આપણે આવી રીતે સરસ તૈયાર થઈ ગયું છે. એક વાટકો રવો હતો ને તો આપણે બે વાટકા છાશ જોઈ છે. તો જો આવી રીતે સરસ બેટર આપણું તૈયાર થઈ ગયું છે, બહુ જાડું નહીં બહુ પાતળું નહીં. તો હવે આપણે આમાં તેલ ઉમેરશું. તો આપણે એક ચમચી જેટલું તેલ આમાં ઉમેરી દેવાનું છે. અને આપણે સોડા લીધી છે, એ સોડા ઉમેરવાની છે. જો ઈનો ઉમેરવો હોય તો ઈનો પણ આપણે ઉમેરી શકીએ. અને હવે આને આપણે બધું મિક્સ કરી લેશું. તો આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે, જોઈ લ્યો, તમે જોઈ શકો છો. હવે આપણે આ ડીશમાં તેલ લગાવ્યું હતું ને એ ડીશમાં આપણે આમાં બેટર ઉમેરી દેશું. જો તમારે આદુ મરચાં ન નાખવા હોય તો પણ ચાલે, પણ આદુ મરચાં નાખી તો આમાં સ્વાદ સરસ આવે છે આ ઢોકળામાં. અને હવે આપણે આમાં ઉપરથી છે ને લાલ મરચું પાવડર ઉમેરી દેશું થોડુંક થોડુંક.
અને આખું જીરું છે એ થોડુંક ઉમેરી દેશું. તો આપણે આ ઢોકરિયામાં પાણી ગરમ કરવા રાખ્યું હતું ને, એ આપણે પાણી સરસ મજાનું ગરમ થઈ ગયું છે. અને હવે જે આ પ્લેટ આપણે તૈયાર કરી છે એને આપણે આમાં રાખી દઈશું. હવે આપણે આને 10થી 15 મિનિટ લગી પકવવાનું છે. તો આપણે 10થી 12 મિનિટ થઈ ગઈ છે ને હવે આપણે આમાં જોઈ લેશું કે આપણા ઢોકળા સરસ તૈયાર થઈ ગયા છે કે નહીં. તો આપણે છે ને છરીની મદદથી જોઈ લેશું કે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે છરી આપણી સરસ મજાની કોરી નીકળે એટલે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આ પ્લેટ બહાર લઈ લેશું. તો આપણા ઢોકળા જુઓ, તમે જોઈ શકો છો કે 10થી 15 મિનિટમાં સરસ તૈયાર થઈ ગયા છે. આપણે છે ને ડીશ નીચે લઈ લીધી છે. આપણે 2-3 મિનિટ લગીને આને સેજ ઠરવા દેશું, પછી આપણે આમાં કટ કરી લેશું. તો ઢોકળા છે ને સરસ ઠરી ગયા છે, તો આપણે આને કટ કરી લેશું. નાના મોટા તમારે જેવડી સાઈઝના કટ કરવા હોય એવા કરવાના. તો આપણે ઢોકળા સાથે ખાવા માટે ચટણી બનાવી છે. તો છે ને લસણવાળી ચટણી આપણે જે રેગ્યુલર ખાંડી છે ને એ છે લસણવાળી ચટણી. એમાં થોડુંક આપણે મીઠું ઉમેરશું અને થોડુંક આપણે આમાં તેલ ઉમેરી દેશું. પછી આને મિક્સ કરી દેશું એટલે આ ઢોકળા સાથે આ ચટણી બહુ સરસ લાગે છે. અને જો તમારે સોસ સાથે ખાવી હોય તો પણ સોસ સાથે ખાઈ શકો અને સિંગ તેલ સાથે પણ આ ઢોકળા સરસ લાગે છે. તો આપણે ચટણી સરસ રીતે તૈયાર કરી લેશું ઢોકળાની. આપણે ઢોકળા સાથે ખાવાની ચટણી તૈયાર છે. તો આપણે છે ને જો સરસ મજાના ઢોકળા સરસ ફૂલેલા અને પોચા સરસ તૈયાર થઈ ગયા છે. તો જ્યારે આપણે ઢોકળા ખાવાનું મન થાય તો આસાનીથી ફટાફટ જલ્દીથી બની જાય એવા છે. તો આ રેસીપી તમે જરૂર એકવાર ટ્રાય કરજો. તો તમારા બધા સાથે રવાના ઢોકળાની રેસીપી શેર કરી દીધી છે અને આ રેસીપી તમને કેવી લાગી હોય મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને.